જામનગરમાં આઇટીઆઇ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈટીઆઈના વિદ્યાર્થીઓને સ્ટાફ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. અંદાજે 400 બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું છે. આઈટીઆઈ અને જીજી હોસ્પિટલના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈટીઆઈના પ્રિન્સિપાલ સહિતનો સ્ટાફ રક્તદાન કેમ્પમાં ઉપસ્થિત રહ્યો હતો.
હું RS Trivedi, ITI જામનગરમાં ક્લાસ 1 પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આજે એ જામનગરની પ્રખ્યાત જીજી હોસ્પિટલ અને અમારા આઈટીઆઈના સહયોગથી એ જામનગર આઈટીઆઈ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં હાલમાં સૌથી વધારે અમારા સ્ટાફ અને અમારા તાલીમાર્થીઓ દ્વારા બ્લડ ડોનેટ થઈ ગયેલું છે અને આ એક સમાજ સેવાનું કામ છે તે કેમ કે એક બ્લડ ડોનેટ કરે એમાંથી ત્રણ જણાને જીવતદાન મળતું હોય છે. એટલે અમારે 200થી 300નો ટાર્ગેટ છે. તાલીમાર્થી અને સ્ટાફ દ્વારા ખૂબ સરસ આયોજન થયેલ છે અને જામનગરમાં જીજી હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓ તેમજ થેલેસેમિયાના જે હોય એ બાળકો, એમને આનો લાભ મળે તેટલા માટે આજે આ આયોજન કરવામાં આવે છે.